નવરાત્રિનો સમય છે અને ગુજરાતમાં લોકો 9 રાત Garba રમવા માટે તૈયાર છે. નવરાત્રિને વિશ્વમાં સૌથી લાંબો ડાન્સ ઉત્સવ તરીકે માનવામાં આવે છે અને હજારો લોકોને ગરબે ઝૂમતા જોવાનો એક અલગ જ લ્હાવો હોય છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને હું છું નંદિની. આજે અમે તમને અમદાવાદમાં આયોજિત એક અલગ જ નવરાત્રિમાં લઈ જઈએ છે, જેને PawRatri કહેવાય છે. વળી PawRatri શું છે? અમદાવાદમાં આ એક એવી Navratri છે જ્યાં પેટ પેરેન્ટ્સ અને પરિવારો તેમના પેટ્સ જોડે Garba રમતા હોય છે. અમદાવાદમાં આ ટ્રેન્ડ વધી રહ્યો છે. અમદાવાદની ડોગી હોટલ જીવંત બની ગઈ હતી, કારણ કે પરંપરાગત રીતે પોશાક પહેરેલા પેટ પેરેન્ટ્સ અને તેમના પેટ્સ Garba રમવા પહોંચ્યા હતા. અહીં પેટ્સને એકબીજા જોડે રમવાનું ખૂબ જ ગમ્યું હતું એવું દેખાઈ આવતું હતું. ડોગી હોટલના ઓનર વૈદેહી ભટ્ટ અને જય ભટ્ટે શું કહ્યું હતું, ચલો એ સાંભળીએ.
Showing Navratri with your pets in a pet-friendly ambience.
Okay.
And this is like celebrating a festivity with our babies who are our first babies and closest to our hearts. So PawRatri especially for pet parents and dog lovers.
And how has it been so far?
And generally Navratri ટાઈમે પેરેન્ટ્સ એના પેટ સાથે જઈ નથી શકતા બીજે ક્યાંય, so we have created ambience અને એવો માહોલ બનાવ્યો છે કે પેટ સાથે એના પેરેન્ટ્સ બી અહીંયા Garba ગાય છે. એટલે ઇન્ટેન્શન ટુ ગેધર Navratri કરવાનો.
અને કેવી મજા આવી આજે?
બહુ જ મજા આવી. Still we are enjoying. લાગે છે 12 વાગ્યા સુધી ચાલશે આજે.
ઓકે, અને do you think કે આ ટ્રેન્ડ અમદાવાદમાં વધી રહ્યો છે પો નવરાત્રીનો?
રેગ્યુલર બેસિસ પર. લાસ્ટ ટાઈમ અમે ટ્રાયલ બેઝ પર કર્યું, that was also success, and this time we are having 75 plus dogs with their parents and everybody are enjoying.
Okay. Okay, and what do you think, how does it benefit both the pets and the parents?
The pets get social. They get to meet other dogs and they get. This is also another way where the dogs get used to the noise and sound, so they don't get anxious.
હોશિયાર છે, એને ખબર મારા અંદર નથી જવું.
And mainly the bonding.
ચલો, અહીંયા કોણ ગયું?
They get to bond with their parents. Like normally these days, you can go and celebrate with your pet any day.
Okay, no problem. Any dog left? Any dog?
ઓકે, અને નોર્મલી એવું હોતું હોય છે કે ડોગ્સને મોટો અવાજ હોય તો કાનમાં તકલીફ થતી હોય છે, તો how what have you done?
હા, એટલે અમે લોકો છે ને એનું સાઉન્ડ ક્વોલિટી એકદમ મેન્ટેન રાખીએ છીએ. અમે ડીજે સિસ્ટમ બી એવી જ રાખી છે જેનાથી સાઉન્ડ ડોગના કાનના લીધે થોડું ઉપર જ આવે, એટલે ડોગ એગ્રેસિવ બી ન થાય, એન્જોય બી કરે અને પેરેન્ટ્સ સાથે પ્રોપર ચાલે.
Okay, so enjoy the evening. Yeah.
Thank you.
કાર્યક્રમની શરૂઆત આરતીથી થઈ હતી, જેમાં પેટ્સે પણ ભાગ લીધો હતો. Garba શરૂ થતાં જ પેટ પેરેન્ટ્સ તેમના પેટ્સને ઉચકીને કાં તો સાથે લઈને મધુર ગરબાની ધૂન ઉપર નાચ્યા હતા, Garba કર્યા હતા. Hi, so here is Simba અને એના પેરેન્ટ્સ.
Nidhi and Virang.
Hi Virang. સો તમે આજે સિમ્બાને લઈને અહીંયા ડોગી હોટલ આવ્યા છો, is it first time કે તમે પો નવરાત્રીમાં આવ્યા છો?
અમે લોકો ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ.
અને what brings you here, like કેટલી મજા આવવાની છે, કેટલા ઉત્સુક છો?
આટલા બધા ડોગ્સ છે ને એક્સાઇટમેન્ટ તો છે.
હા, અને લાગે છે, ખબર નહીં, હજી સ્ટાર્ટ બી નથી થયા અને મજા આવી રહી છે. થોડી ગરમી છે પણ ડોગ છે એટલે મજા આવી રહી છે.
અને ફર્સ્ટ ટાઈમ છે સિમ્બા માટે બી, તો બી એના માટે બી એક્સાઇટેડ.
ઓકે, સો એને તૈયાર કરતા પ્રોબ્લેમ થઈ હતી?
નહીં, એવું કોઈ પ્રોબ્લેમ છે નહીં, એની જાતે.
ઇઝીલી તૈયાર થઈ ગયો તો? अपने साथ है लिली, जो कि 2 इयर्स की है और
मालविका।
मालविका, आप कहाँ से हो? अहमदाबाद से हो?
नहीं, मैं बेसिकली बिहार से हूँ और अहमदाबाद में मेरी शादी हुई है एंड मैं जॉब यहाँ पे करती हूँ।
अच्छा, और ये आपकी फर्स्ट Navratri है क्या कि कैसा है?
नहीं, पेट के साथ फर्स्ट Navratri है।
सो अभी तो Garba शुरू होने वाला है, कैसा लग रहा है आपको?
बहुत अच्छा, feeling very excited.
And you dressed her up very well, so कितनी देर लगी इसको तैयार करने में?
Thank you. 20 minute.
20 minutes. Hi Bhamini ji, તમારી આ પહેલી Navratri છે પેટ જોડે?
પેટ જોડે પહેલી Navratri.
અને હજી સુધી તમે આવ્યા છો ત્યારથી કેવો એક્સપિરિયન્સ રહ્યો છે?
બહુ એક્સાઇટેડ અને મસ્ત એકદમ, વાતાવરણ પણ બહુ સરસ છે અને enjoying.
You enjoying it?
Right, yeah.
Okay, અને હવે બીજી કોઈ પો Navratri જો હોય તો એમાં જવાનો પ્લાન ખરો?
Sure.
Yeah, sure.
Right, thank you.
Thank you.
Hi Jerry, કેમ છે? સો વિથ હિમ is, આની જોડે છે જીયા. જીયા, તમે એના સિસ્ટર થાવ, ફ્રેન્ડ થાવ કે મમ્મી થાવ? હાજી, Okay.
Sister.
અને આ ફર્સ્ટ ટાઈમ છે કે તમે પો નવરાત્રીમાં આવ્યા છો?
First time.
અને તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો જેરી જોડે?
બહુ જ સરસ, અને જેરીને બી બહુ જ મજા આવી એના બધા ફ્રેન્ડ્સને મળીને નવા નવા.
ઓકે.
અને he is enjoying it. અને હજી પાછા અમે અંદર જ જઈશું અમે Garba કરવા.
ઓકે, અને જેરી કેટલા વર્ષનો છે?
જેરી 2 વર્ષ.
ઓકે. અને હા, શ્રેષ્ઠ પોશાક પહેરેલા પેટ્સ માટે ઇનામો પણ હતા.
અમને જરૂરથી જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો અને અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જોતા રહેજો Vibes of India. Thank you.